દેવાંગ,
હા, લે બિયા ખાવા છે.
તમે ખાઓ.
બોલ શું?
દેવાંગ, મેં કાલે તમને કહ્યું હતું તમારે મને પૈસા આપવાના છે.
હમ. હા, તું કહેતી તો હતી કે મારે તને કંઈક રૂપિયા આપવાના છે, પણ કેટલા?
એટલું પણ ભૂલી જાઓ છો. કહ્યું હતું કે તમારે મને દસ હજાર રૂપિયા આપવાના છે.
હા, દસ હજાર રૂપિયા આપવાના છે, પણ શેની માટે?
શું શેની માટે? શોપિંગ કરવા જવું છે મારે.
શોપિંગ થોડી કરાતી હશે? ખરી જો તું. હા, તને ખબર છે ને મારો ત્રીસ હજાર રૂપિયા પગાર છે. ત્રીસ હજાર રૂપિયામાં શોપિંગ કરીશ તો પછી ઘર કેવી રીતે ચાલશે?
એના જ માટે, એના માટે જ પૈસા જોઈએ છે. આ કરિયાણું ને બધું લાવવાનું છે એટલે પૈસા માંગુ છું.
હમ. કરિયાણું ને બધું લાવવાનું છે. જો, મારે છે ને કેટલાય દિવસથી તને એક વાત કેવી કેવું થતું જ તું, આજે ચોખવટ કરી દઉં લે. ઉમ, જો, મારી આ વાતને છે ને ધ્યાનથી સાંભળજે, આ જીવનમાં બહુ જ ઉપયોગી વાત છે.
બોલો.
હમ. હા, તું જે રસોઈ બનાવે છે ને એ બધી જ એ વન બને છે, એકદમ ફર્સ્ટ ક્લાસ. પણ શું છે કે અમુક અમુક વસ્તુમાં ધ્યાન રાખતા શીખ.
ખબર છે.
હા, દાળ દાળ કેટલી ઘાટી બનાવે છે તું, હાચી કરી નાખ થોડીક.
શું કામ?
બચે દાળ, દાળની બચત થાય તો દાળ વધે કે નહીં? આ રોજ થોડી થોડી દાળ બચે તો મહિનાના અંતે કેટલી બચે? I think બે કે ત્રણ ટક તો ચાલી જ જાય. હમ. બીજું, હા, તું જે તેલ નાખે છે શાકમાં, હું શું કહું છું, હા, નો ઓઇલ કુકિંગ આવે છે, ઓઇલનો ઉપયોગ જ ના થાય, તેલ વાપરવાનું નહીં, તેલ ખાવાનું નહીં. એનાથી બે બેનિફિટ થશે, એક તો આપણે હેલ્થ ઉપર અને બીજો મારા ખીચા ઉપર, મતલબ કે ખર્ચો ઓછો થશે.
શું ખર્ચો ઓછો થશે? આ કેવી વાતો કરો છો તમે? જુઓ, જેમાં જે વસ્તુમાં જ્યારે જે વસ્તુમાં પૈસા વાપરવા પડે એને તો વાપરવા જ પડે. કાપ મૂકવાનો હોય પણ જે વસ્તુમાં મુકાતો હોય ત્યાં.
હા,
અરે આ તો રસોઈ બનાવવાનો સામાન છે, એમાં હું કેવી રીતે કરકસર કરી શકું? જ્યાં જેટલું તેલ નાખવાનું એટલું નાખવું જ પડે.
તું મારી પાસેથી
જ્યાં બે પાવડા તેલ નાખવું પડે ત્યાં નાખવું જ પડે, નહીં તો ફિક્કું લાગે.
ના ફીકું લાગે, તું સમજતી નથી મારી વાતને. મારી વાતને હજી જરા ધ્યાનથી સમજ. દસ હજાર રૂપિયા.
એટલે તમે મને રસોઈ શીખવાડશો?
હા હા હા, તને શીખવું એમાં શું ખોટું છે?
મને?
એક
તમે તો ક્લાસીસ કરેલા છે ને, તમે તો માસ્ટર શેફમાં જઈને આવ્યા છો, માસ્ટર શેફ ઓફ અમેરિકા.
ના ના, હું ક્યાંય ગયો નથી, પણ આ યોગા ક્લાસીસમાં જાઉં છું ને થોડા સમયથી, ત્યાં અમને આવું બધું શીખવે. આમ જો, જે કામ દસ હજાર રૂપિયામાં તું કરવા માંગે છે ને એ જ કામ પાંચ હજાર રૂપિયા કરતા ઓછા રૂપિયામાં સારી રીતે પતી જાય.
કઈ રીતે?
કઈ રીતે શું? આ શાકભાજી લેવા તું કેટલા વાગે જાય? સવારમાં આઠ કે નવ વાગે જાય છે.
બંધ કરી દે. સાંજે જવાનું રાખ.
કઠોળ ખાશો?
ના ના, કઠોળ નહીં ખાવ. સાંજે જવાનું શાકભાજી લેવા. તો શું થાય ખબર છે? આ થોડું ઘણું શાકભાજી છે કે પણ બચ્યું હોય ને, બધું સસ્તામાં હોલસેલ ભાવે આપી દે.
સડેલું હોય બધું.
સડેલું ના હોય, સડેલું થોડી કાંઈ આપણે લેવાનું હોય.
પણ
આ પાણીપુરી વાળા, આ પાઉંભાજી વાળા, મોટી મોટી હોટલો વાળા શું કરે? એ જ કરે, એનો સમય આ જ હોય.
દેવાંગ, એ હોટલ વાળા છે અને આ ઘર છે. ઘરમાં અને રેસ્ટોરન્ટમાં ફરક હોય છે. આ તમે જે વાત કહી રહ્યા છો ને એ બધી સાચી છે, પણ આપણે કોઈ બિઝનેસ કરતા હોય, ધંધો હોય તો એમાં આવું કરીએ તો ચાલે, પણ આ તો ઘરના લોકોને જ ખાવાનું છે ને, અને ઘરના લોકોને આવું થોડી ખવડાવાય. જો માનું છું કે શાકભાજી સારું હશે, પણ જે વસ્તુમાં કાપ મુકાતો હોય ને ત્યાં મૂકવો જોઈએ.
તું જાણે છે ને કે
આ ખાવા પીવાની બાબતમાં ક્યારેય કાપ ના મૂકવો જોઈએ. સારું અને હેલ્ધી ખાઈએ ને તો આપણી જ તે તબિયત સારી રહેશે.
એ જ કહેવા માંગુ છું કે સારું ને હેલ્ધી ખાઈએ ને તો આપણી તબિયત સારી રહેશે. આ સારું ને હેલ્ધી ખાવા માટેનો તો પ્રયત્ન છે, તું સમજતી નથી. આ જોજે, વિડીયો જોજે, તને બધો ખ્યાલ આવશે. હા બીજું, હા ઓઇલની વાત થઈ ગઈ, હા તને શાકભાજીનું પણ મેં કહી દીધું. અને હવે ખાસ બીજી એક વાત, હા બીજી એક વાત, હા કઠોળ છે ને થોડાક ઓછા બનાવવાના. શું છે કે એનાથી ગેસ થાય, આવી બધી પ્રોબ્લેમ થાય. ઓછું ખાવાનું આપણે.
તો શાકભાજી તો મોંઘું આવે છે, તો એટલે મેં બેલેન્સ કરીને રાખ્યું હતું કે ત્રણ દિવસ કઠોળ અને ત્રણ દિવસ શાકભાજી.
અને ભાત
પણ તમને એમાં પણ વાંધો છે તો હું શું કરું?
એકસો ને દસ રૂપિયા કિલો ચણા છે. હા, હમ, કેટલા મોંઘા કહેવાય.
તો હોય.
શું તો હોય, એકસો દસ રૂપિયામાં કેટલા શાકભાજી આવી જાય અને કેટલા કિલો આવી જાય? એના કરતાં આપણે લીલું શાકભાજી ખાઈ લઈશું.
આ ચણા કિલો કેટલા ચાલે ખબર છે તમને?
ભલે ને ચાલતા, આપણે એમાં કઈ જોવાની માથાકૂટ કરવાની જરૂર નથી. હું તને કહું એટલું કર.
દેવાંગ, તમે તો એ રીતે વાત કરો છો કે પેલી સોસાયટીની બહાર બેઠા બેઠા વાતો કરતી હોય ને કે આવી રીતે કરવાનું, આ કરવાનું, તે નહીં કરવાનું, આવી બધી મગજમારીઓ કરો છો.
હમ
આ બધું બાયોને શોભે, તમને નહીં.
સોસાયટીની બાયોમાં ને મારામાં ફરક છે.
મારી પાસે આનાથી પણ બેટર આઈડિયા છે.
હસબન્ડ છું. શું
આવી બધી બચત કરવી ને એના કરતાં તો એક બેસ્ટ જમવાનું છે, એ જ ખાવાનું. ખાવાની એક બહુ મસ્ત વસ્તુ છે.
ભૂખ્યા રહેવાનું એ?
ના ના, હવા ફ્રીમાં.
તો એ તો હું સવારે યોગા ક્લાસીસમાં જઈશ તો અહીં ખાઈ લઈશ, તું એની ચિંતા ના કર. પણ ખાવામાં આટલી બધી બાબતોનું ધ્યાન રાખજે. પાંચ હજાર રૂપિયા તને આપ્યા, આપી દઈશ, એડજસ્ટ કરી લઈશ, તું એડજસ્ટ કરી નાખજે, થઈ જશે. બોલતી નહીં, થઈ જ જશે, મને ખબર છે, વિશ્વાસ છે મને તારા ઉપર, તું કરી શકે, તારા સિવાય બીજું કોઈ ના કરી શકે.
દામિની બેટા, શું વિચારે છે? કેમ આમ ઉદાસ બેઠી છે?
બા, ખબર નથી પડતી કે તમને કઈ રીતે સમજાવું.
કેમ, શું થયું? એવી તો શું વાત છે?
હા દેવાંગ, જુઓ ને, પહેલાં તો કેટલા અલગ હતા. લગ્ન પહેલાં તો કેટલી સારી રીતે રહેતા હતા અને હવે સાવ બદલાઈ ગયા છે.
કેમ બદલાઈ ગયા છે એટલે શું કરે છે?
તને કાંઈ મારકૂટ કરે છે એ?
બા,
કાંઈ ઝઘડા કરે છે તારી હારે?
ના ના બા, એવી વાત નથી, પણ તમે જ મને કહો ને કે જ્યાં પાંચ રૂપિયા વાપરવા પડતા હોય ત્યાં પાંચ રૂપિયા વાપરવા જ પડે ને, ત્યાં આપણે રૂપિયાના ચાર અડદિયા ગોતવા જઈએ તો કેમ ચાલે?
તો? હા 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 બાપા, ન જ ચાલે ને એવું તો. પાંચ જોઈતા હોય ત્યાં કદાચ તમે કરકસર કરીને એકાદ રૂપિયો ઓછો વાપરો, પણ સાવ તમે ચાર રૂપિયા બચાવો અને એક જ રૂપિયો વાપરો તો એ તો ના મેળ આવે.
એવી જ કંઈક વાત છે. હા, પહેલાં તો એમને સારું સારું ખાવાનું ભાવતું હતું, પણ હવે હવે કહે છે કે હું થોડી કરકસર કરું.
હમ.
મેં એમની પાસે દસ હજાર રૂપિયા માંગ્યા હતા. હા, રસોઈનો સામાન લાવવાનો હતો, કરિયાણું ને બધું લાવવાનું હતું. હવે આજકાલ મોંઘવારી કેટલી વધી ગઈ છે, અને એમ પણ રસોઈમાં જે મસાલાની જેની જરૂર પડે એની જરૂર પડે જ તે.
પડે જ.
તમે વઘારમાં લીમડો ન નાખો તો એનો ટેસ્ટ ન જ આવે, ભલે પછી આપણે એને કાઢી નાખીએ, પણ એ નાખવો તો પડે જ.
હાસ તો હવે કરકસર કરવાની અને એ પણ ખાવામાં કરકસર કરવાની કે છે, આ તો કેવી વાત થઈ કહેવાય. તમે બે જોડ કપડાં ઓછા લો નવા, એ કરકસર કરી શકાય, બરાબર છે, પણ ખાવા પીવામાં કરકસર કરવું આ તો મને કંઈ સમજણમાં નથી આવતું.
એ જ તો. હા, આ તો એવી જ વાત થઈ ગઈ ને કે ટેસ્ટી પણ ખાવું છે અને સસ્તું પણ ખાવું છે.
ના, બે વસ્તુ તો ના મળે. તમારે ટેસ્ટી ખાવું હોય તો સામે મરી, મસાલા, મરચાં, આ બધી જ વસ્તુના ખર્ચા કરવા પડે સારું ખાવું હોય તો. અને જો તમારે ટેસ્ટ વગરનું ખાવું છે તો પછી ઓછા ખર્ચામાં પતી જાય.
મને કહે છે કે સવારે વહેલા શાકભાજી લેવા નહીં જવાનું, શાકભાજી બધું વેચાઈ જાય ને ત્યારે જવાનું, એટલે સસ્તામાં મળી જાય.
ઓહ,
હા, બે પાવડા તેલ નાખવાનું આવે ને એની જગ્યાએ એક જ પાવડું નાખવાનું, તો પણ શાક સારું જ બને, ફિક્કું ન લાગે.
લો, કરો વાત. હવે શાકની અંદર બે પાવડા તેલ જોઈતું હોય તો કદાચ તમે કરકસર કરીને દોઢ કે પોણા બે નાખો, પણ સાવ પચાસ ટકા તમે ઘટાડી દો તો પછી એ શાકનો ટેસ્ટ ક્યાંથી આવે?
મારી તો સાવ રસોઈ વિખાઈ ગઈ છે, ખબર જ નથી પડતી કે શું બનાવું છું ને શું નહીં. એમણે જે રીતે કહ્યું ને એ રીતે રસોઈ બનાવવાની કોશિશ કરું છું. આ યુટ્યુબ પર વિડીયો જોઈ જોઈને ટ્રાય કરું છું કે ઓછા મસાલામાં, ઓછી વસ્તુઓમાં કેવી રીતે રસોઈ બનાવવી.
આ યુટ્યુબ ઉપર તું જોવે છે ને એમાં ઓછા મસાલા? ના ભાઈ ના હો, યુટ્યુબ વાળાના તો કેટલી જાતના મસાલા હોય છે કંઈ કે અમુક તો આપણને નામે ના આવડે દામિની, બોલ. એટલા બધા મસાલા નાખતા હોય છે. તો આ શું તને એમ કે છે કે સસ્તું શાક લાવવાનું, એ આવા બધા મસાલા લાવી આપશે તને?
તો શું કરવું બા, કંઈ સમજાતું નથી મને.
પાછા ઘરમાં કકડાટ તો થતો જ હશે કે ભાઈ રસોઈ તારી બગડી ગઈ છે એમ.
હજુ સુધી કોઈ કંઈ કહ્યું તો નથી.
તો તો સારું બાપા. હવે સાંભળ, તું આવી છું તો જમીને જજે, બીજું શું.
ના ના, મારે ઘરે જવાનું છે.
હા, પણ ઘરે જજે ને, હું ક્યાં ના પાડું છું. આવી છું તો મારા હાથની રસોઈ જમીને જા શાંતિથી, અને કોઈ જ ચિંતા ના કર બેટા. તું તારી રીતે છે ને તારું જે બે મહિનાનું બેલેન્સ છે કે ભાઈ આટલા પૈસામાં તારે ઘર ચલાવવાનું છે, તો એ મેનેજ કર અને એ રીતે સારી રસોઈ બનાવવાની કોશિશ કરજે. બીજું તો હું શું કહું તને.
હા, ટ્રાય કરીશ, બીજું તો શું કરી શકું?
હા, હવે એ સિવાય તો આપણે કંઈ છૂટકો જ નથી ને કે ભાઈ બે પાવડા તેલ નાખવાનું હોય તો એક નાખો, સસ્તું શાકભાજી લાવો, સારું બનાવો, મસાલા વધારે પડતા નહીં નાખવાના, તો પછી ટેસ્ટને અને પૈસાને બેને બેલેન્સ બેસાડવું હોય ને તો પૈસા તો વાપરવા જ પડે. દામિની, દેવાંગ તને કરકસર કરવાનું કહે છે તો આ બાબતની વાત તે તારા સાસુ જોડે કરી?
ના, હજુ સુધી તો નથી કરી. અને અત્યારે આ વાત કહેવાનો કાંઈ મતલબ પણ નથી. જો હું એમને કહીશ તો એમને એવું લાગશે કે હું ખોટું બોલું છું, એટલે આ વાત ના કહેવામાં જ તેને સારા વાત છે.
ના ના હો, તારે તારા સાસુના કાને આ વાત તો નાખવી જ જોઈએ. જો પહેલેથી જ એ લોકોનું ઘર એ રીતે ચાલતું હોય કરકસરથી તો તને કહી શકે. કદાચ એવું બને કે તારા આવ્યા પછી તને એમ કહેતા હોય કે તું કરકસર કર તો તારી રસોઈનો ટેસ્ટ બગડી જાય અને ઘરમાં પછી માથાકૂટ થાય. એની કરતાં પહેલાં જ તારી સાસુના કાને આ વાત નાખી દેજે કે ભાઈ દેવાંગ મને કરકસર કરવાનું કહે છે અને શાકમાં અને એમાં બધે તેલ ઓછું નાખવાનું કહે છે, તો પછી મારે શું કરવું?
હું મારી રીતે જાણવાની કોશિશ કરીશ કે શું છે ને શું નહીં.
હમ
હા, મારા આવ્યા પહેલાં પણ આવું જ હતું કે આ હમણાંથી આવું થાય છે.
બરાબર છે. કંઈ નહીં, કાંઈ જ ચિંતા ન કરીશ. તારી સાસુને આ વાત કરજે, તારી સાસુ તને શું કહે છે એ જાણી લેજે અને એની ઉપર પછી તું તારો નિર્ણય લેજે બેટા. બીજું તો શું,
હા, અ, તમે ઘરે ક્યારે આવવાના છો?
આવીશ શાંતિથી, ટાઈમ મળશે એટલે.
સારું, એમ પણ ઘરે બધા યાદ કરતા હતા.
હા, મને એ લોકો યાદ કરે એ એમની મોટાઈ છે બેટા, પણ દીકરીના ઘરે આવીને દીકરીના ઘરનું પાણી એ પીવું ને એ તો એના મા બાપ માટે પાપ સમાન કહેવાય. મારે આવીને તને મળીને નીકળી જ જવાનું હોય તો આજે આવી છું તું, હવે મેં તને મળી લીધું, તે મને મળી લીધું.
કયા જમાનામાં જીવો છો?
એવું નથી બેટા, અમે ભલે જમાનો બદલાઈ ગયો હોય પણ જે વિચારો છે ને એ તો એ જ રહેવાના. દીકરીને દેવાનું હોય, એની પાસેથી લેવાનું ના હોય.
દામિની,
હા મમ્મી.
હા, કામ કેટલેક પહોંચ્યું છે?
અ, કામ?
હમ.
કયું કામ?
ઘરનું કામ. બીજું તને એક્સ્ટ્રા કયું કામ કહીએ છીએ?
અ, કેમ એમ વાત કરો છો? ઘરનું કામ બસ એની રીતે થઈ રહ્યું છે. આ ઓલમોસ્ટ બધું થઈ ગયું છે, થોડું ઘણું બાકી છે કપડાં સંકેલવાનું, એ બધું બસ પતાવી દઉં છું.
હમ. બસ, તો એની પહેલા એક વાત મારી જાણી લે કે હેતલ આવી રહી છે.
સારું કહેવાય ને, બેનબા આવે છે. આ બેનબાને દાળ ઢોકળી બહુ ભાવે છે, તો હું દાળ ઢોકળી બનાવી દઈશ એમ.
સાચી વાત છે, હેતલને મારી દાળ ઢોકળી બહુ ભાવે છે, પણ જરાક વ્યવસ્થિત બનાવજે. મને એવું લાગે છે કે જે લગ્ન પહેલાં રસોઈ બનતી હતી ને અને હવે લગ્ન પછી જે બને છે એમાં ઘણો બધો તફાવત થઈ ગયો છે.
અ, હા, બની શકે, કારણ કે ત્યાં અમે લોકો મસાલા અલગ વાપરતા હોઈએ, પછી પાણી અલગ આવતું હોય બધાના ઘરમાં, એટલે બની શકે કે એવું કંઈ થયું હોય.
અચ્છા, પાણી અલગ આવે, મસાલા અલગ વાપરતા હોય, તમે અમેરિકાથી લાવતા હશો, અમે ઇન્ડિયાનું વાપરીએ છીએ, એવું પણ બની શકે ને કદાચ.
એવું ક્યાં કહ્યું?
તો
હવે અમારા ઘરે છે ને ત્યાં મારા બા જાતે દળાવવા જતા હતા મસાલા, અને આપણે અહીંયા પેકેટમાં તૈયાર લાવીએ છીએ, અ, તો ટેસ્ટ ટેસ્ટમાં એમાં ફરક પડી જાય.
વાહ દામિની, આ મને એવું લાગે છે કે લગ્ન પહેલાં જે વાત થતી હતી અને લગ્ન પછી આપણા સાસુ વહુની વાત થાય છે એમાં થોડોક ડિફરન્સ નથી? અને આવા બહાના ક્યાંથી આવ્યા કે પાણીનો પ્રોબ્લેમ હોય? હવે તારું ઘર ને અમારું ઘર એમાં ડિસ્ટન્સ તો છે નહીં ને એટલું બધું.
કેમ આમ વાત કરો છો? રસોઈ બરાબર નથી બનતી? હું ત્યાં જેવી રીતે બનાવતી હતી એવી જ રીતે અહીંયા બનાવું છું.
તો પછી અહીંયા રસોઈમાં ફરક કેવી રીતે પડે છે?
જે
તને એવું લાગતું હોય કે ઘરના બધા કામ તારે કરવા પડે છે તો હું કરી નાખીશ થોડાક.
મેં ક્યારે એવું કહ્યું તમને કે તમે મને મદદ કરાવો? જ્યારથી ઘરે આવી છું ત્યારથી ત્યારથી લઈને તો અત્યાર સુધી મેં તમને કહ્યું હોય કે મમ્મીજી મને એટલી મદદ કરાવો તો મને યાદ કરાવો, મારાથી બધું કામ થઈ જાય છે.
કદાચ તું ન કહી શકતી હોય અને તારી વેદના મેં જાણી લીધી હોય.
ના, એવી કોઈ જ વાત નથી. હું મારા ઘરે પણ બધા કામ કરતી હતી ને સાથે સાથે રસોઈ પણ કરતી હતી, અને અહીંયા પણ ઘરના બધા કામની સાથે રસોઈ પણ કરી લઈશ. અને જો મારાથી ભૂલ થઈ ગઈ હોય તો એના માટે સોરી. બની શકે કે હું કંઈક નવું કરવાની ટ્રાય કરતી હોય અને એમાં રસોઈ બગડી ગઈ હોય.
અને આમ જો દામિની, આ રસોઈમાં નવું કંઈ કરવાની જરૂર નથી. ઓલ્ડ is gold, જૂનું એ સોનું હોય છે. પણ સાંભળ, આ કહેવાય છે, આ ઘણા બધા મંદિરે જઈએ ને ત્યારે ડોસીઓ સત્સંગમાં બેઠી હોય છે અને વાતો કરતી હોય ને ત્યારે કહે છે કે વખાણેલી ખીચડી દાઢે ચોંટે. કદાચ એવું બની શકે કે તારા આટલા બધા રસોઈના વખાણ કર્યા પહેલા કદાચ અત્યારે બગડી જતી હોય અને જાણી જોઈને બગાડતી હોય, કેમ કે એવું વિચારતી હોય કે રોજ મારે ઘરના કામ કરવા, રસોઈ કરવી, આ મારી સાસુ સતત બેસીને આરામ કરે છે, એવું બની શકે. અને તું કહી ન શકતી હોય કે મમ્મી તમે રસોઈ કરી લો.
તમે ખોટું વિચારો છો. તમને હું એવી લાગુ છું? મારા ઘરે પણ મારા બા જ હતા, એ પણ બિચારા કામ નહોતા કરી શકતા, એટલે હું કામ કરતી હતી.
હમ
ત્યાં મને આળસ નથી આવી તો અહીંયા શું કામ આળસ આવે? અને ઘરમાં આપણે છીએ કેટલા?
ત્રણ જણા જ ને, તો પછી ત્રણ જણાનું કામ કરવામાં શેની આળસ?
હમ કેમ કે ત્યાં તમે પિયરમાં બે જ જણા હતા ને, તું અને તારા બા, અને આ એક જણનો વધારો થયો. કદાચ બની શકે કે તને એક જણનું કામ કરવાનું જોર પડતું હોય.
બેના પણ કામ કરવા અને ત્રણના પણ કામ કરવા. જુઓ, તમે છે ને મને ખોટી સમજી રહ્યા છો મમ્મી.
એટલે હું ખોટું બોલું છું? હું ખોટી છું ને?
મેં એવું ક્યાં કહ્યું? તમે ગુસ્સો શું કામ કરો છો? જો, હવેથી હવેથી હું ધ્યાન રાખીશ. મેં તમને કહ્યું ને, હવે આવું નહીં થાય.
સરસ કહેવાય. મને આ જ આશા હતી કે તું એવું કહેશે કે આવું ક્યારેય નહીં થાય, અને જો થશે તો બધી જ કમ્પ્લેન તારા બા સુધી પહોંચશે. પછી મને ન કહેતી કે આ બધી ફરિયાદ મારા બા સુધી શું કામ પહોંચી.
સારું, જોકે મારા બાથી છે ને મેં કોઈ વાત છુપાવી જ નથી. હમણાં જે થઈ રહ્યું છે ને એ પણ મારા બાને હું સામેથી જ કહી દઈશ. હમ
કહી દે, કોઈ ફરક નહીં પડે.
નહીં,
વધી વધીને વધી વધીને શું કહેશે તારા બા? કે થોડા દિવસ તું ઘરે આવતી રહે, એટલે રસોઈ જો ભૂલી ગઈ હોય તો હું તને શીખવાડી દઉં.
તમારી સાથે વાત કરવી ને એટલે દિવાલ સાથે માથું પછાડું. જો તમે જવા દો, હું ધ્યાન રાખીશ. બેનબા ક્યારે આવે છે?
એ આવતી હશે.
ઠીક છે, તો પહેલાં હું રસોઈનું કામ પતાવી દઉં.
હા, શું તું આ ફરી પાછી અહીંયા આવીને ફરિયાદ કરવા લાગી છે? મેં કહ્યું ને તને બનશે, તું ટ્રાય કર, ટ્રાય કરીશ ને તો બધું બનશે.
તમારી ટ્રાય છે ને તમારી પાસે રાખો, અને આ બેનબા આવવાના છે. જો આ જ્યાં સુધી બેનબા અહીંયા રોકાય ને ત્યાં સુધી મહેરબાની કરીને છે ને મને મારી રીતે રસોઈ બનાવવા દેજો.
મતલબ કે બેન આવે છે એટલા માટે તું આ ફરીથી ફરિયાદ કરે છે. હા, છો બેન આવે છે ને તો કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. બેનને શું ભાવે વધારે?
દાળ ઢોકળી.
હા, તો દાળ ઢોકળી આપણે એક બે વાર બનાવી નાખવાની. અહીંયા કેટલા દિવસ?
એક બે વાર બનાવવાની છે ને એ વ્યવસ્થિત બનાવવા દેજો.
એક બે વાર વ્યવસ્થિત બનાવવાની છૂટ, પણ બજેટ આપણું એનું એ જ રહેશે. એના એ જ બજેટમાં તારે
એને એ બજેટમાં મારે સારી કેવી રીતે બનાવવી? જો જેમાં જે વસ્તુની જરૂર પડે ને એમાં જરૂર પડે જ છે. કેટલામી વાર હું તમને કહું,
થોડાક મસાલા વધારે નાખવાના. મસાલા થોડાક વધારી દઈશ ને એટલે સ્વાદ તારે જેવો લાવવો જેવો આવી જ જશે. હવે કોઈને ખબર નહીં પડે કે આછું છે, પાતળું છે કે શું છે શું નહીં, ખાઈ જ લેશે. આ રેસ્ટોરન્ટવાળા પણ આવું જ કરે.
ખબર છે ને? આ તમે પટલી, ઠીક, આ થોડા દિવસ પહેલાં મેં પતલી દાળ બનાવી હતી, રાઈટ?
હમ હમ
મને થયું કે આજે જાડી નહીં પણ પતલી બનાવું.
હમ
કોઈ ચાખી હતી નહીં ને? અરે ઘરમાં બધાનો ટેસ્ટ છે એવો, તો હું શું કરું?
મેં કેટલી વાર ખાધું તું?
અને
બે વાર ખાધી હતી કે નહીં?
આ એક વાતનો જવાબ આપો તો, તમે લગ્ન પછી આવા થઈ ગયા કે પહેલાં પણ આવા જ હતા?
હમ પેલા આવો જ હતો, પણ હવે શું છે કે લગ્ન પછી થોડોક વધારે આવો થઈ ગયો. હા, આમ પણ તારી ઘરે આવતો હતો ને ત્યારે બધું મને વ્યવસ્થિત જ લાગતું હતું, બધું ભાવતું હતું અને બધી.
કારણ કે ત્યાં ભરપૂર મસાલા નાખતી હતી, ટેસ્ટી બનાવતી હતી, કોઈ પણ કાપ નહોતો.
હા, મસાલા તો તું ઓછા જ નાખતી હતી, પણ ત્યાં તું જે વસ્તુઓ વાપરતી હતી ને બધી સારામાં સારી વાપરતી હતી. આપણે જો સારામાં સારી વસ્તુઓ વાપરવાની થતી જ નથી. અને વાત રહી મારી બેનની, તો મારી બેનને તે ત્યાં, હા, એ લોકો ગરીબ જ છે. હા હા, જમાઈ રાજા એ બધું આવું જ ખવડાવે છે, એને કંઈ ખબર નહીં પડે. ઉલટાની એ તો વધારે વખાણ કરશે કે ભાભી, તમે આટલી ઓછી વસ્તુમાં આટલું સારું કેવી રીતે બનાવી શકો, મને સમજાવો.
રહેવા દો, મારે કાંઈ એવું નથી કરવું.
જોજે,
આ બેન બા આવે છે ને હું સારી રસોઈ નહીં બનાવું ને તો મમ્મીને એમ થશે કે હું હાથે કરીને એવું કરું છું. એમ પણ એકવાર છે ને મારા મમ્મી સાથે બબાલ થઈ ગઈ છે. હું નથી ઈચ્છતી કે આવું થાય.
બબાલ થઈ ગઈ? મમ્મીએ તારી સાથે બબાલ કરી? હા,
હા, એ પણ તમારા લીધે. મને કહેતા હતા કે રસોઈ હું વ્યવસ્થિત નથી બનાવતી.
હશે બકા, હશે, સોરી.
આ લગ્ન પહેલા કેવા હતા તમે અને સાવ કેવા થઈ ગયા છો, કંજૂસ.
તને થોડી ખબર છે કે આ ઘર કેવી રીતે ચાલે? આ ઘરનો હપ્તો ભરવાનો, ઉપરથી આપણે નવો મોબાઈલ જોડાવ્યો છે, મોબાઈલનો હપ્તો ભરવાનો, અને ખાસ હા લાઇટ બિલ, હા બાકીના બીજા બધા હપ્તાઓ, હા આપણું એક એકાઉન્ટ છે ને પેલું જોઈન્ટમાં, એમાં પણ હપ્તો ભરીએ છીએ, તો બધું.
આ બધું કરવાનું મેં કહ્યું હતું? અરે તમારે એમાં છે ને જ્યાંથી જે પૈસા લાવો એને કરો, પણ મને જે રસોઈમાં જોશે ને એ જોશે. છેલ્લી વાર કહું છું, અને તમે મારી વાત નહીં માનો ને તો હવે હું મમ્મીને કહી દઈશ.
એવું નથી જાનું, એવું નથી. આ બધું આપણા ફ્યુચર માટે કરી રહ્યો છું. હા, કાલે ઉઠીને આપણું બાળક થશે, મતલબ કે બાળકનો ખર્ચો અલગથી એડ કરવાનો થશે. હા, અત્યારમાં થોડું ઘણું સેવિંગ્સ કર્યું હોય ને અલગ અલગ
ક્વોલિટીમાં ખબર પડે?
શેમાં ક્વોલિટીમાં તો પડે જ ને.
ક્વોલિટી, ક્વોન્ટિટી પર ના જાઓ, ક્વોલિટી પર જાઓ. કારણ કે જે પચાસ રૂપિયામાં વસ્તુ મળે ને એ ત્રીસ રૂપિયામાં પણ મળે જ, પણ એ ક્વોલિટી ક્યાંથી લાવશો?
એવું ના હોય. આપણે અનલિમિટેડનું ખાવા નહોતા જતા પહેલાં ઘણી વાર, ત્યાં નહોતી ક્વોલિટી મળતી, નહોતી ક્વોન્ટિટી મળતી, એને જે મજા આવે બનાવતો.
એ બહારનું હતું, એક દિવસ ખાવાનું હતું. આ રોજની વાત છે.
આપણે રોજે રોજ બહારનું ખાતા હોય એને એવું જ ખાવાનું શરૂઆત કરી દેવાની છે. હું તને એ તો કહેવા માંગુ છું, પણ તું સમજતી નથી. હા, ઘરનું ઘરનું હોય, બહારનું બહારનું હોય, સમજી શકું, પણ છતાંય આપણે એના જેવું કેમ ના બનાવી શકીએ? એ જે વાપરે એ જ આપણે વાપરશું.
તો તમે બનાવવાનું ચાલુ કરી દો ને. હા, મેં તો છે ને ટ્રાય કરી લીધી, પણ મને નથી લાગતું કે હું આવું કરી શકું. અને આ તમે તમે બીજી વાર આવું કર્યું છે, અને આગળના મહિને પણ આવું જ કર્યું હતું, પૈસા ઓછા આપ્યા હતા, ફરી પાછું એને કરો છો. મને થયું કે સુધરી જશો, એકવાર જવા દઉં છું, પણ આ વાત કન્ટિન્યુ ચાલી રહી છે. અને મમ્મીને પણ છે ને હવે મારા હાથની રસોઈ નથી ભાવતી. એમને એવું લાગે છે કે મારે કામ કરવું પડે છે ને એટલે હું આવું બધું કરું છું. આ તમારે લીધે મારે સાંભળવું પડે છે.
ના ના, સોરી સોરી, એના માટે મેં સોરી તો કહ્યું બચ્ચું. હા, બીજું હું તને શું કહું છું કે આ મહિનાથી આપણે દૂધ અને છાશમાં પણ થોડો ઘણો કાપ મૂકીએ તો. મેં વિચાર કર્યો છે કે હું દૂધ નહીં પીઉં, મારા ભાગનું દૂધ સવારનું અને સાંજનું નહીં લાવવાનું, એટલે એક બાટલી બચશે કે નહીં, એના પૈસા પણ બચત થશે, સમજી? અને તું પણ થોડુંક ઓછું ઓછું પીવાનું શરૂ કરજે.
મોઢું ખોલો.
હા.
હમ. લે, મારતી નથી, મોઢું ખોલો.
નથી ખોલવું, નથી ખોલવું.
ના ના, આ ખાવું જ ના જોઈએ ને. લો, થોડીક હવા ખાઈ લો, ભૂખ લાગી છે, ખાઈ લો.
અરે પણ હવા મને નથી ભાવતી, મોળી લાગે.
એ જ ખાવી પડશે ને, તમે જે રીતે કહો છો ને એ પ્રમાણે તો હવા જ ખાવી પડશે.
આમ પણ મને જેને મારા જે
જો હવા ફ્રીમાં મળે છે, કોઈ પૈસા નહીં આપવા પડે, અને કેટલી બધી હવા છે, ખૂટશે પણ નહીં.
સરસ લાગ્યો સ્વાદ. હા, શરૂ કરી નાખીશ. આમ પણ ડૉક્ટરે મને વજન ઉતારવાનું તો કહ્યું જ છે. I will try my best. વજન ઉતારીને દમ લઈશ. હા, ઓછું ખાઈશ, હા, સારું ખાઈશ અને હેલ્ધી ખાઈશ.
હવા અને પાણી, તમે આ બે ઉપર જ જીવજો, કારણ કે બંનેના છે ને પૈસા નહીં આપવા પડે.
હા, મારી સાલું સાચી વાત તો છે, હવા પાણી ઉપર પણ જીવી તો શકાય. આમ પણ આ ગેસ બાળવાનું ઓછું કરવાનું તો કહેતા ભૂલી ગયો. અ, સાંભળ દામિની.